નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 7 છે સોલર ઘર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જેટલી પણ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિઓ છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે અથવા તો તમને તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ 7 સોલર ઘર એનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા કહ્યું છે કે તમારા ઘરમાં વીજળીથી વિવિધ ઉપકરણો ચાલતા હશે, તમે સૌર ઉર્જાથી પરિચિત હશો. તમારા ગામ અથવા તો ફળિયામાં કેટલા ઘરે સોલર પેનલ લગાવેલ છે તે પૈકી કોઈ એક ઘરની મુલાકાત લો. સૌર ઉર્જાના ફાયદા, તેની નિભાવણી, ફિટિંગ ખર્ચ, લાઇટ બિલની બચત જેવી અનેક બાબતોની ચર્ચા કરી નોંધો અને શાળામાં આ પ્રકારની સામગ્રી ઉપલબ્ધ હોય તો મિત્રો સાથે રહી અને સૌર ઉર્જા સંચાલિત મોડલ તૈયાર કરો અને મોડલની રીત ટૂંકની અંદર વર્ણવો. તો જુઓ, અમારા ગામમાં 20 જેટલા મકાનોમાં સોલર પેનલ લગાડેલી છે. હવે તમારા ગામમાં વધારે કે ઓછા હોય તો તમે લખી શકો. હવે સૌર ઉર્જાના ફાયદા, તો સૌર ઉર્જાના ઉપયોગથી પ્રદૂષણ ઘટે છે, આ પહેલો ફાયદો. બીજું, સૌર ઉર્જાના ઉપયોગથી વીજળી બિલ ઓછું આવે છે, આ બીજો ફાયદો. ત્રીજું, સૌર ઉર્જાનો ઉપયોગ વધતા નવી રોજગારીની તકોનું સર્જન થાય છે. આવી રીતે સૌર ઉર્જાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. ફાયદા જોયા પછી આપણે એની નિભાવણી જોઈએ. નિભાવણી એટલે કે એને કઈ રીતે આપણે સાચવવી જોઈએ. તો જો સોલર પેનલ ઉપર ધૂળ કે અન્ય કચરો જમા ન થાય તે માટે તેને નિયમિત આપણે સાફ સફાઈ કરવી જોઈએ પેનલને. બીજું, પાણીના ફુવારા અથવા તો સોફ્ટ બ્રશનો ઉપયોગ કરી અને પેનલ્સને સાફ કરવી જોઈએ. ત્રીજું, ઇન્વર્ટરની નિયમિત સફાઈ કરવી અને ફિલ્ટર સમયાંતરે એના બદલતા રહેવા જોઈએ. ત્યાર પછી ચોથું, દર વર્ષે એકવાર સોલર ઇન્સ્ટોલર દ્વારા તમારી સિસ્ટમનું આપણે નિરીક્ષણ કરાવવું જોઈએ. આ નિભાવણી થઈ. હવે આપણે એનો ફિટિંગ ખર્ચ જોઈએ. હવે માનો કે આપણે 5 કિલોવોટ સોલર પેનલ માટે ફિટિંગ ખર્ચનો આપણે અંદાજ મારવો હોય તો આ પ્રમાણે કરી શકીએ. જુઓ, એમાં જુઓ જે પેનલ્સ હોય છે ઘણા બધા પ્રકારની પેનલ આવતી હોય છે. એમાં આપણે મોનો ક્રાઇસ્ટલાઇન પેનલ જે છે એની આપણે વાત કરીએ તો 5 કિલોવોટ માટે જે સોલર પેનલ છે તે 2 લાખની થશે. ઓફ ગ્રીડ ઇન્વર્ટરની જરૂર પડશે એમાં જે 50,000નું થશે. એમાં આપણે લોખંડનું સ્ટ્રક્ચર બનાવવું પડશે અને એનું ઇન્સ્ટોલેશન કરવું પડશે તો એનો ખર્ચ 70,000 જેવો થશે. ત્યાર પછી વાયરિંગ અને બીજો હાર્ડવેરનો ખર્ચ જે છે તે 20,000 જેવો થશે. એટલે કુલ તમે જોશો તો ફિટિંગ ખર્ચ જે છે સોલર પેનલનો તે 3.4 લાખ જેટલો થશે અને એની અંદર 78,000 જેટલું જે છે તે ગવર્મેન્ટની સબસિડી આવે છે. ત્યાર પછી હવે આપણે જોઈએ લાઇટ બિલની બચત. હવે એમાં લાઇટ બિલની બચત કેટલી થાય? હવે આપણે માની લઈએ કે માનો કે આપણું ધારો કે માસિક લાઇટ બિલ આપણું 1200 રૂપિયા આવે છે, હવે સોલર પેનલ દ્વારા જરૂરિયાતની 70% વીજળી ઉત્પન્ન થાય છે, એટલે કે આપણી જેટલી વીજળીની જરૂરિયાત છે મહિને એમાંથી 70% વીજળી આપણને સોલર ઉત્પન્ન કરીને આપે છે. તો આનો અર્થ એ થયો કે હવે તમારે દર મહિને રૂપિયા 360 ગ્રીડમાંથી ખરીદવાની જરૂર પડશે, એટલે કે તમારે 360 રૂપિયાનું જ બિલ આવશે, એટલે કે 1200 ગુણ્યા 0.70 એ તમારા બાદ થઈ જશે, બરાબર? એટલે 360 રૂપિયા તમારે ચૂકવવા પડશે વીજળી બિલ. અને આ રીતે તમે જોશો તો 840 રૂપિયા જે છે ને તમે દર મહિને બચાવી શકશો. એટલે કે આ 1200 રૂપિયાનું જે બિલ આવતું હતું એ 1200 રૂપિયાના બિલની અંદરથી હવે તમારે 360 જ તે રૂપિયા બિલ ભરવાનું થશે, કારણ કે 840 રૂપિયાનું બિલ જે છે એ તમારું સોલર પેનલની અંદરથી જે વીજળી ઉત્પન્ન થશે એમાંથી વપરાશે. તો આ રીતે આપણે 840 રૂપિયા દર મહિને બચાવી શકીશું. ચલો, ત્યાર પછી સૌર ઉર્જા મોડલ બનાવવાની રીત આપણને દર્શાવવાની કીધી છે. તો એમાં સાધનો શું જોઈશે? તો કે solar panel, rechargeable battery, charge controller, inverter, wire અને કનેક્ટર્સ અને એલઈડી લાઇટ, આટલી વસ્તુની જરૂર પડશે. હવે આપણે એની બનાવવાની રીત જોઈએ તો સર્વપ્રથમ સોલર પેનલને ચાર્જ કંટ્રોલર સાથે જોડો. અહીંયા ચાર્જ કંટ્રોલર સાથે જોડવાનું છે. ચાર્જ કંટ્રોલરને બેટરી સાથે જોડો જેથી બેટરી ચાર્જ થઈ શકે. બેટરીને ઇન્વર્ટર સાથે કનેક્ટ કરો. એલઈડી લાઇટને ઇન્વર્ટર સાથે કનેક્ટ કરો. ત્યારબાદ પેનલને સૂર્યપ્રકાશમાં ચાર્જ થવા દો. બેટરી ચાર્જ થયા પછી એલઈડી લાઇટ શરૂ કરી તપાસો કે તે બરાબર ચાલે છે કે કેમ. તો આવી રીતે આપણે આ સૌર ઉર્જા સંચાલિત મોડલ જે છે તે બનાવી શકીએ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 8ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને નિયમિત રીતે મળતા રહે. દોસ્તો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે પણ આવી ચૂકી છે. તો ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથીના ભાગ 1 અને ભાગ 2 આવી ચૂક્યા છે, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જો તમારે મેળવવા હોય તો એ મેળવવા માટેની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે આપણી, એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પણ બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ જે છે તે આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના જે પીડીએફ છે એ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણો કોન્ટેક્ટ નંબર છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન Ocean Coaching Classes એ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિની બધી જ પીડીએફો છે તે મેળવી લેવી.
અને આ વિડીયો જે છે તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા દરેક મિત્રો સુધી શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.